Hello everyone, welcome back to my YouTube channel. આજે આપણે ચર્ચા કરવાના છે કે જુનિયર નિરીક્ષક માટે ઉપયોગી મટીરિયલ, કયા પ્રકારના ક્વેશ્ચન, કયા પ્રકારના ટોપિક અને હાલ જે એક્ઝામની જે નોટિફિકેશન આવી છે, બરાબર, બે હજાર પચીસમાં અને બે હજાર ઓગણીસમાં, બે હજાર જે ઓગણીસમાં અઢાર ઓગણીસમાં જે પેપર લેવાયું હતું એ પેપરનું લેવલ ઘણું ડાઉન લેવલ, મતલબ મીડિયમ લેવલનું હતું. હાલ જે છે એ હાલ લેવલ જે હશે એ કંઈક અલગ પ્રકારનું તમને જોવા મળી શકે. મતલબ કહેવાનો મતલબ એ છે કે બે હજાર પચીસની અંદર તમે જેટલી પણ એક્ઝામ જોઈ એમાં તમને લેવલ જે છે એ તમને એડવાન્સ લેવલના જ ક્વેશ્ચન તમને જોવા મળ્યા હશે. એ પછી જેટકોની એક્ઝામ હોય યા પછી આ એસએસસી જેઈની એક્ઝામ હોય અથવા તમે જીપીએસસીની આ એડિશનલ આસિસ્ટન્ટની એક્ઝામ તમે જોઈ શકો છો, એમાં પણ જે પેપરનું જે લેવલ હતું કંઈક અલગ જ પ્રકારનું હતું, બરાબર. એટલે તમે હાલ જે છે એ તૈયારી કયા પ્રકારની કરી શકાય, કયા પ્રકારના ક્વેશ્ચન આવી શકે, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે પીડીએફ જે છે એ મટીરિયલ બધું પ્રિપેર કર્યું છે અને જે સારા ક્વેશ્ચન, જે સારા લેવલના ક્વેશ્ચન હોય તમે જોઈ શકો છો કે અહીંયા આપણે જેમ કે સિંક્રોનસ મોટર છે, એ સિંક્રોનસ મોટરની થિયરી નહીં પણ એના જે ન્યુમેરિકલ જે હશે આપણે એના પર એના ટાર્ગેટ રાખીને ચાલવાનું રહેશે. તમે જોઈ શકો છો કે અહીંયા આપણે સરસ રીતે ક્વેશ્ચન આપેલા છે અને એનું સોલ્યુશન પણ કરાવેલું છે, બરાબર. તો આ બધા લગભગ લગભગ સોથી દોઢસોની આસપાસ આ આ પ્રકારના ક્વેશ્ચન દરેક પીડીએફમાં રહેશે, બરાબર છે. તમે જોઈ શકો છો. ત્યાર પછી આપણે મેકેનિકલનું પણ મટીરિયલ બનાવ્યું છે, મેકેનિકલનું પણ મટીરિયલ બનાવ્યું છે. એમાં તમે જોઈ શકો છો જેમ કે આઈસી એન્જિન છે, આઈસી એન્જિનના જે ક્વેશ્ચન પૂછાયા હતા, બરાબર, one line one liner type એ પ્રકારના ક્વેશ્ચન આન્સર સાથે આપેલા છે, તમે જોઈ શકો છો, બરાબર. તો આ પ્રકારનું મટીરિયલ આપણે પ્રિપેર કર્યું છે અને આવનારા સમયમાં પણ લગભગ આની સંખ્યા ખૂબ જ વધી જશે, બરાબર છે. એટલે કે તમે આ પીડીએફ રિફર કરી શકો ને આ પેડ પીડીએફ હશે, જે લોકોને પીડીએફ જોઈ જોઈતી હોય, બરાબર, જે લોકોને ઇન્ટરેસ્ટ હોય તો એ તમે મારો કોન્ટેક્ટ, મારો સંપર્ક કરી શકો છો. Okay, thank you very much.